તો આ તરફ મેઘરજ તાલુકામાં વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સંમેલન યોજાયું હતું. પહાડિયા ગામમાં એક વિશાળ મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનની અધ્યક્ષતામાં સાંસદ શોભના બારૈયાએ કરી હતી. પ્રધાનમંત્રીએ મહિલાઓને પ્રાથમિકતા આપી છે, તેથી આજે આગળી આગળી હરોળમાં મહિલાઓ અરવલ્લી જિલ્લામાં મહત્વપૂર્ણ અધિકારીઓ અને અધિકારીઓ મહિલાઓ છે. જરદા ગામના શહીદ ખુશાલસિંહના પત્નીનું સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી.
મહિલા દિવસની ઉજવણી ખૂબ જ સરસ રીતે થઈ રહી છે. આજે મેઘરજ તાલુકાના રેલીઓમાં નારી શક્તિ આપ જોઈ રહ્યો છો, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી નેહાબેન અને જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી પ્રિયંકાબેન તથા તમામ સદસ્યો, આપ જોઈ શકો છો કે આગલી હરોળમાં તમામ મહિલાઓ છે. એ બતાવે છે કે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ મહિલાઓ અને નારી શક્તિને કેટલું પ્રાધાન્ય આપે છે અને એમના વિકાસ માટે, એમની સમૃદ્ધ માટે કેટલા ચિંતિત છે. એટલે મહિલા સશક્તિકરણ અહીંયા દેખાઈ રહ્યું છે અને સૌ મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે અને સૌને મહિલા દિવસની મારી હાર્દિક શુભકામનાઓ છે.
જિલ્લામાં જિલ્લા પંચાયત પ્રમુખ કો, સાંસદ કો, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડાથી લઈ તમામ ક્ષેત્રમાં શું કહેશો?
અહીંયા અરવલ્લી જિલ્લામાં મહિલા એમ્પાવરમેન્ટ દેખાઈ રહ્યું છે અને પોલીસથી માંડી અને જજ સુધી મહિલાઓ પ્રતિનિધિત્વ કરી રહી છે. એમાં એસપી હોય, કલેક્ટર હોય, પ્રમુખ હોય કે જજ હોય, તમામ ક્ષેત્રે મહિલાઓ, આજે મહિલાઓ આગળ આવી રહી છે. એ મહિલાઓને જે સશક્તિકરણની ફક્ત વાતો નહીં પણ સશક્તિકરણ દેખાઈ રહ્યું છે. મહિલાઓ ધીમે ધીમે આગળ આવી રહી છે. રાજકીય ક્ષેત્રે અને ઔદ્યોગિક ક્ષેત્રે પણ મહિલાઓ પોતાનું સ્થાન.